તો જોઈ શકો છો અહીંયા મંદિર અને દશામાં બેસાડેલા છે અને અહીંયા પણ ઘણું બધું માણસ હતું.
તો કેમ છો મારા ગુજરાતીઓ, મજામાં મજામાં જ હશો? તો સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. અને અત્યારે તમને ખબર જ છે કે દશામાના વ્રત ચાલુ છે, તો હું અને પૂનમ પણ દસ દિવસ સુધી ઉપવાસ કરીએ છીએ. આપણે કાંઈ મૂર્તિ કે બેસાડતા નથી, કેમ કે અમારાથી બેસાડાતી નથી, એટલે અમે ખાલી દસ દિવસનો ઉપવાસ કરીએ છીએ. અને મૂર્તિને બેસાડેલી છે મામાના ઘરે અને માસીના ઘરે, તો આપણે બે જગ્યાએ જવાનું છે, બે જગ્યાએ આરતી અને દર્શન કરવાના છે.
જેવા મામાના ઘરે જવા નીકળ્યા તો પપ્પા કહે કે હાલ આપણે કે ઘર બનાવવાનું છે ને એની ઓફિસે ટૂંકમાં નકશા બનાવતા હોય ને એ નકશા લેવા જવાના છે.
તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો આપણે નીકળી જઈએ મામાના ઘરે.
તો ફાઇનલી આપણે ઓફિસે પહોંચી ગયા અને જે આ ભાઈ જે છે તે નકશો તૈયાર કરતા હતા અને અહીંયા પપ્પા બેઠા હતા અને અહીંયા જે આપણે નકશો આપી દીધો હતો, તમને નકશો પણ હમણાં હું બતાવી દઉં. જય આ રીતે ઘરનો નકશો હતો. તો નકશો ઘરે લઈને ફરી પાછા આપણે પહોંચી ગયા હતા ઘરે અને પછી આપણે નીકળી ગયા મામાના ઘરે જવા માટે. તો ફાઇનલી ઘરે પહોંચીને પછી પાછું આપણે બાઇક કાઢીને પાછા આપણે નીકળી ગયા મામાના ઘરે. અને જોઈ શકો છો અહીંયા પૂનમના આરવ તો ચાલીને વહી ગયા હતા, કેમ કે મારે બહુ મોડું થઈ ગયું હતું આ પેપર લેવામાં.
મિત્રો ફાઇનલી અમે અહીંયા મામાના ઘરે પહોંચી ગયા છે અને અહીંયા તમને હું હમણાં બતાવું, અહીંયા દશામાનું મંદિર બનાવેલું છે, હાથે બનાવેલું છે. મિત્રો કેવું લાગે એ કમેન્ટમાં તમારે કહેવાનું છે. અને દશામાની મૂર્તિ બેસાડેલી છે. તો ચાલો આપણે સૌથી પહેલા દર્શન કરી લઈએ, પછી તમને આખું બધું બતાવી દઈશ. તો મિત્રો ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે અને હવે તમને હું દશામાની મૂર્તિ બેસાડેલી છે અને જે મંદિર હાથે બનાવેલું છે તે હું તમને બતાવીશ. તો આ તમે જોઈ શકો છો અહીંયા જો અહીંયાથી એન્ટર થવાનું છે અને અહીંયા જો આ તમે જોઈ શકો છો અહીંયા
માતાજી બેઠા.
માતાજી બેઠાડ્યા ને અને હમણાં થોડી વારમાં જ આરતી કરવાની છે.
હા.
તો અહીંયાથી તમે જોઈ શકો છો અહીંયાથી આપણે એન્ટર થયા હતા અને અહીંયાથી આ માતાજીનું મંદિર અહીંયા બનાવેલું છે હાથે, તમે જોઈ શકો છો. જે આ રીતે આપણે બધી સ્થાપના વિધિ જે કરવાની હોય મામાના ઘરે બધી તે કરી લીધી છે. અને અહીંયા તમે જોઈ શકો છો મૂર્તિ. અને આ જે મંદિર જે છે તે લાકડીથી બનાવેલું છે, જોઈ શકો છો. અહીંયા જે મંદિર છે તે લાકડીથી બનાવેલું છે. અને મંદિર કેવું બન્યું અને મૂર્તિ કેવી લાગી કમેન્ટમાં જરૂર જણાવજો. જો અહીંયા જે છે તમે જોઈ શકો છો, અહીંયા જે ઓલી લાઇટ પડતી હતી ને, જો અહીંયા તમે જોઈ શકો છો આ લાઇટનો ફોકસ અહીંયા થતો હતો, એટલે થોડુંક મૂર્તિ આપણને દેખાતી નથી, એટલે લાઇટ આપણે બંધ કરી દીધી છે. તો હવે તમે જોઈ શકો છો બહુ મસ્ત મૂર્તિ બેસાડેલી છે અને દસ દિવસ સુધી મૂર્તિ બેસાડેલી જ અહીંયા રહેશે અને આપણે પણ કાયમ દર્શન કરવા આવવાનું જ છે. આ રીતનું આપણે છે અહીંયા.
અને હમણાં થોડી વારમાં જ આરતી થવાની છે. તો મિત્રો, આરતી ચાલુ થશે એટલે આરતીનો પણ વિડીયો આપણે કન્ટિન્યુ કરશું, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
છો કેવલ, ધનરાજ અને આરવ જે છે તે સાઉન્ડ પાસે બેઠા હતા, કેમ કે આરતી હમણાં ચાલુ થવાની હતી એટલે સાઉન્ડમાં આપણે આરતી ચાલુ કરવાની હતી. અને પૂનમ અને મામી અહીંયા જે છે તે આરતીની તૈયારી કરતા હતા અને ફાઇનલી આરતી આપણે ચાલુ થઈ ગઈ છે. અને સૌથી પહેલાં આરવ અને ધનરાજ, જે મારા મામાનો છોકરો છે, તે આરતી ઉતારતા હતા. અમે ત્યારે અમે દસ દિવસમાં ગમે ત્યારે જઈને આરવભાઈ પહેલાં આરતી ઉતારતા હોય. જો અહીંયા તમે આ રીતેનું જોઈ શકો છો. પછી આરવ અને ધનરાજ જે છે મામાનો છોકરો એ આરતી ઉતારી લેશે એટલે પછી મારો વારો છે. હું અને પૂનમ બંને જ્યાં અહીંયા આરતી ઉતારવા બેસી ગયા છે. તો અહીંયા આપણે આ મામાના ઘરે હતા, પછી આપણે હું તમને માસીના ઘરે પણ જવાનું છે એ પણ હું તમને બતાવીશ, ત્યાં પણ બેસાડેલા છે. તો અહીંયા આ રીતનું બધું હતું, તો બહુ મસ્ત એવું ગોઠવ્યું હતું બધું. આ મંદિરને તમે જોઈ શકો છો, હાથે બનાવેલું છે. તો હવે આપણે ફાઇનલી જવાના છીએ માસીના ઘરે. તો આપણે માસીના ઘરે પહોંચી ગયા અને અહીંનું તમને હું બતાવી દઉં તો જોઈ શકો છો અહીંયા મંદિર અને દશામાં બેસાડેલા છે. અને અહીંયા પણ ઘણું બધું માણસ હતું, જ્યાં અહીંયા બંને સાઈડ તમે જોઈ શકો છો. અને માતાજીની મૂર્તિ પણ મસ્ત એવી હતી. જો હું તમને હમણાં બતાવું, થોડુંક ઝૂમ કરીને તમને બતાવી દઉં એટલે તમને મૂર્તિ સરસ રીતે દેખાશે. તો જો અહીંયા તમે આ રીતે જોઈ શકો છો, આ રીતની મૂર્તિ હતી. ટૂંકમાં મામાના ઘરે થોડીક નાની હતી ને અહીંયા બહુ મોટી હતી, એટલે આ મંદિર ટૂંકમાં મોટું લાગે છે, બીજું કાંઈ છે નહીં. ને અહીંયા પણ સેમ જ છે, જે સ્પીકર હોય તેમાં આરતી ચાલુ કરે અને પછી આરતી ઉતારવાનું ચાલુ કરે. અને વચમાં જે આરવ આવી ગયો, પુષ્પરાજ બની ગયો તો મસ્તી કરતો હતો. અને એ પછી આપણે અહીંયા આરતીની તૈયારી કરી લીધી હતી ને અહીંયા પણ આપણે આરતી કરી હતી.
મિત્રો, ફાઇનલી આપણે આપણા ઘરે પાછા પહોંચી ગયા છે. દર્શન બર્શન ને આરતી આપણે કરી લીધી છે અને મંદિર ને મૂર્તિ કેવી હતી એ તમારે કમેન્ટમાં જરૂર જણાવવાનું છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધી જય માતાજી.